સમાચાર પર ખાસ કરીને નજર કરીએ તો આજે થર્મેક્સ પર આપણને એક રિપોર્ટ આવતો જોવા મળી રહ્યો છે અને થર્મેક્સના રિપોર્ટ પર માહિતી લઈને સહયોગી તૃપ્તિ કપૂરિયા જોડાયા છે. જી તૃપ્તિ, જણાવો શું ખાસ વિગત થર્મેક્સના રિપોર્ટમાં?
તો ખાસ કરીને આપણે જોઈ રહ્યા છે કે પાવર સેક્ટરની કંપની થર્મેક્સ આજે આપણને સારું આઉટ પરફોર્મ પ્રદર્શન આપણને દેખાડી રહી છે. ખાસ કરીને કોટક તરફથી જે એક બ્રોકરેજ રિપોર્ટ આવ્યા છે તેનું ઇમ્પેક્ટ જે આજે આપણને કાઉન્ટર પર જોવા મળ્યું છે. કંપનીએ ખાસ કરીને બ્રોકરેજ રિપોર્ટ અહીંયા 8 રેટિંગ આપ્યા છે. ટાર્ગેટ પણ તેમને વધાર્યા છે, 3646 રૂપિયા પ્રતિ શેરથી વધારીને 3800 રૂપિયા પ્રતિ શેર તેમને કર્યા છે. રિપોર્ટ મુજબ ખાસ કરીને FY 25-28 સુધીમાં 20%થી વધુ ખાસ કરીને EPS CAGR છે તે વધવાના તેઓ અનુમાન આપી રહ્યા છે. માર્જિનના ફ્રન્ટ પર પણ તેઓ 2.5%થી વધુનો એક ગ્રોથ અહીંયા તેઓ જોઈ રહ્યા છે અને ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન અને કેમિકલ્સમાં પણ તેઓ સારા ગ્રોથની અહીંયા તેઓ અપેક્ષા રાખી રહ્યા છે. તે સાથે કંપનીના થર્મેક્સ બેબકોક અને વિલકોક્સ એનર્જી સોલ્યુશન છે અને બાયોમાસમાં પણ એક સારા ગ્રોથની અપેક્ષા જે તે થર્મેક્સ માટે કોટક અત્યારે રાખી રહ્યા છે. ખૂબ જ એક પોઝિટિવ ઇમ્પેક્ટ અને પોઝિટિવ રિવ્યૂ તેમના તરફથી આપણને જોવા મળી રહ્યો છે. તે સાથે રિપોર્ટ મુજબ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ સેગમેન્ટમાં પણ કંપની જે નવા લોન્ચ કરી રહી છે તેનો પણ ફાયદો કંપનીને આવનારા સમયમાં જોવા મળી શકે છે અને ગ્રીન હાઇડ્રોજન અને બાયોમાસ ટુ ફ્યુલ્સમાં પણ કંપની માટે એક મોટી તક અહીંયા જોવા મળી રહી છે. તે સાથે અર્બન વેસ્ટર્ન બાયોફ્યુલમાં એક રૂપાંતરિત કરવાનું કામ જે છે તે કંપની અત્યારે સ્ટીલ અત્યારે યથાવત તેઓ ચાલુ રાખ્યું છે. ઓવરઓલ અગર થર્મેક્સની અગર જો આજના દિવસની વાત કરું છું તો ખૂબ જ શાનદાર પરફોર્મન્સ છે, પરંતુ એક મહિનામાં પણ આ કાઉન્ટરમાં લગભગ તેને આપણને 15%ના એક પોઝિટિવ રિટર્ન્સ આપ્યા છે અને અગર જો 5 વર્ષના અગર રિટર્ન્સની વાત કરશું તો લગભગ આપણને 450%થી વધુના એક પોઝિટિવ રિટર્ન્સ જે છે આ કાઉન્ટર આપણને આપતા જોવા મળ્યા છે. એટલે ખૂબ જ એક પોઝિટિવ રિપોર્ટનું ઇમ્પેક્ટ જે છે આજે આપણને કાઉન્ટર પર જોવા મળી રહ્યું છે.
એટલે જુઓ, ખાસ કરીને એક પોઝિટિવ એક્શન આજે છે કાઉન્ટરમાં, એટલે એના પર એક નજર રાખીશું. આભાર તૃપ્તિ, અમારી સાથે જોડાઈને સમગ્ર વિગત આપવા બદલ. અને જો ઇન્ટરેસ્ટિંગ છે સ્ટોક થર્મેક્સનો. હેમેનજી, આપની પાસે આવીશ. ખાસ કરીને જાન્યુઆરી મહિનાથી આ સ્ટોક એક કન્સોલિડેશનની રેન્જમાં બનેલો છે. વચ્ચે વચ્ચે કોઈક મોટા ઉછાળા આવે છે, પરંતુ આ 3900, 4000 આ એક ઝોન બની ગયો છે કે જ્યાંથી સતત રેઝિસ્ટ થઈ રહ્યો છે ને આજે પણ એ જ પ્રકારનું થોડુંક ચિત્ર આપણને ઊભું થઈ રહ્યું છે. જોકે ફરક એટલો છે કે ગઈકાલે અને આજે અહીંયા વોલ્યુમમાં જે સારો ઉછાળો છે, એટલે એ તો થોડાક સંકેત આપી રહ્યો છે કે હજી ઉપર જાય. તો કયા લેવલને ખાસ વોચ આઉટ કરવા અહીંથી હવે થર્મેક્સ માટે?
નીરજ, આપણે કહીએ 12 વર્ષે બાવો બોયલો, આ સ્ટોક 14 વર્ષે બોયલો છે. 14 મહિનાનું કરેક્શન છે, 14મો મહિનો છે, કોન્સોલિડેશન કર્યું છે, વીકલી ચાર્ટ પર બેઝ બનાવ્યો છે. તમે જે લેવલની વાત કરી, પણ આ વીકલી લેવલ છે, હજી કાલનો એક ટ્રેડિંગ સેશન બાકી છે નીરજ. 3950 આજે 4100ની આસપાસ જઈ અને થોડોક નીચે આવ્યો છે. 3950 એક વીકલી લેવલ છે જેની ઉપર એને ક્લોઝ આવવું જરૂરી છે. I think જે પ્રાઇસ વોલ્યુમ એક્શન જોયું છે ને આજે જે વોલ્યુમ જોયું છે નીરજ, I think પૂરી તૈયારી થઈ ગઈ છે.
એટલે અહીંયા ક્લોઝિંગ આવે એટલે આપણે અપસાઇડ જોઈ શકીએ. એક 4200 પર એની પછી રેઝિસ્ટન્સ છે, પણ જે હિસાબે ઘૂંટાયો છે ને જેટલા 14 મહિનાનું કરેક્શન છે નીરજ, મને લાગે છે આ બહુ જલ્દીથી વીક નહીં થાય. કે કહેવાનું તાત્પર્ય એ છે કે અહીંયાથી બાઉન્સ આવશે તો 5-6 મહિના સારા જશે. સાવ ઇમિડિયેટલી, હા, માર્કેટની અગેન્સ્ટ જાય એમ નથી કહેતો, પણ આજે આટલો ટાઈમ લીધો છે એટલે એનો પછી આપણે એનું જે રિપરકશન છે એ પણ આપણે ટેકનિકલી પોઝિટિવ જ જોશું. મારી હિસાબે આવતા 5થી 6 મહિના માટે સ્ટોક સારો થઈ રહ્યો છે, તો 3950, 4200 બે લેવલનું ધ્યાન રાખવા જેવું છે, પણ બધું બતાડે છે કે ચાલવો જોઈએ નીરજ.
તો આ